ડોક્ટર જયરામભાઈ ગામિત જેઓ પાયાથી લઈ રાજ્યકક્ષાના મંત્રી સુધીના સંઘર્ષ કરી આજે નિઝર 172 વિધાનસભાના ધારાસભ્ય મંત્રી તરીકે નિમણૂક થઈ તે બદલ તાપી જિલ્લા ભાજપ દ્વારા સત્કાર સમારંભ યોજાયો. જ્યાં સવારે 10 વાગે તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે સમર્થકો દ્વારા ભવ્ય રેલી યોજી. વ્યારા મિશન નાકાથી લઈ રામજી મંદિર સુધી આ રેલીનું આયોજન થયું હતું. ત્યારબાદ સોનગઢ જેકે પેપર મિલ ગેટથી પુષ્પથી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ નાચગાના સાથે સોનગઢ જનતા દ્વારા પુષ્પહાર પહેરાવી તમામ સમાજના લોકોએ શુભેચ્છા આપી હતી અને લઈને ઓટા ચાર રસ્તા સુધી ભવ્ય જનમેદની સાથે સૌપ્રથમ ગાંધીજીની પ્રતિમા, ત્યારબાદ બિરસા મુંડાજીની પ્રતિમા, ત્યાંથી શિવાજી ચોક પહોંચી શિવાજી મહારાજની પ્રતિમા અને અંતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફૂલહાર પહેરાવી રેલીનું સમાપન કરાવ્યું હતું. સોનગઢ ભાજપ સંગઠન દ્વારા મુખ્ય મોટા પાયે જનમેદની ભેગી થઈ હતી, જેમાં બેન્ડ પાર્ટીના તાલે યુવાનો ડોલિયા હતા. વિવિધ સમાજના ધર્મના અંગે સંગઠનના લોકો અને નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન સાથે જ હેતલભાઈ અને પ્રકાશ તેમજ કિશોર, રાજુ, અમિતભાઈ ડોક્ટર જયરામ ગામિતને મંત્રીમંડળમાં સમાવેશ થવાની શુભેચ્છાઓ પાઠવી હતી. ખાસ વિશેષ સોનગઢ નગરમાં તાપી જિલ્લાનું ગૌરવ એવા જાદુગર અભય પણ હાજર રહ્યા હતા. તેમણે પણ ડોક્ટર જયરામ ગામિતનું સ્વાગત કર્યું હતું અને શુભેચ્છા પાઠવી હતી.
મંત્રીમંડળ સુધી પહોંચવાનો અનુભવ પહેલા તો જાણીશું.
ભારતીય જનતા પાર્ટીની છેલ્લા 25-30 વર્ષથી gujarat રાજ્યમાં સરકાર છે અને કેન્દ્રમાં પણ 2014થી સરકાર છે. તો જ્યારથી gujarat રાજ્યમાં અને કેન્દ્રમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારે વિકાસના કામો તો સતત ચાલુ જ છે અને જેટલા પણ કામો બાકી છે તો આવનાર દિવસોમાં ખાસ કરીને આપણા તાપી જિલ્લામાં અને આદિવાસી વિસ્તારમાં જે કામો બાકી છે એમના પર ધ્યાન આપીને આગળના કામો માટે પ્રયત્ન કરીશું.
રમત ગમત વિભાગમાં આપણા તાપી જિલ્લામાંથી ઘણા બધા ખેલાડીઓ પહોંચ્યા છે ઉપર સુધી અને સાંસ્કૃતિક વિભાગ પણ આપને મળ્યો છે, તો જે વિભાગ માટે હવે આપની શું આગળ કાર્ય
રમત ગમતમાં જે ખેલાડીઓ અત્યાર સુધી રાષ્ટ્રીય લેવલ કે ઇન્ટરનેશનલ લેવલ જે પહોંચ્યા છે એમાં સૌથી મોટો જો ફાળો એમને કદાચ તો ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એનો ફાળો છે. સરકાર છેવાડાના ગામડા સુધી જે પણ કંઈ હાઈસ્કૂલ હશે, કોલેજ હશે, ત્યાં તમામ પ્રકારના સાધનો આપે છે, કોચિંગ માટે પણ ક્લાસીસ કરાવે છે અને સરકાર થકી જ આજે આદિવાસી વિસ્તારના ખેલાડીઓ પણ ઇન્ટરનેશનલ લેવલે ભાગ લઈ રહ્યા છે.
આપણા તાપી જિલ્લામાં પાયાના કાર્યકર તરીકે જયરામભાઈ ગામિતે શરૂઆત કરીને આજે આ કક્ષાએ પહોંચ્યા છે. બીજી ઘણી બધી અપેક્ષાઓ, ઘણી બધી જવાબદારીઓ પ્રજા પણ હવે અપેક્ષા રાખશે અને આપને શું લાગણી અનુભવાય છે જ્યારે આ કક્ષાથી આ કક્ષા સુધી પહોંચે છે?
જયરામભાઈ ગામિત બૂથ સ્તરથી યુવા મોરચાના પ્રમુખ, પ્રદેશના યુવા મોરચાના મંત્રી, gujarat દક્ષિણ gujarat સેનેટ યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સેનેટ મેમ્બર તરીકે બી કામ કર્યું છે. વિદ્યાર્થીઓને બી ખૂબ સારી રીતે ઓળખે છે અને આ વિસ્તારની જનતાને બી બહુ સારી રીતે પારખે છે. એટલે અમને ને તાપી જિલ્લાના તમામ લોકોને વિશ્વાસ છે કે જયરામ ગામિત ખૂબ સારા કામો કરશે.
આખા મંત્રીમંડળમાં સૌથી ભણેલા ગણેલા મંત્રી તરીકેની એક છાપ તાપી જિલ્લાને ગૌરવ પણ મળ્યું છે, તો હવે પછી વિકાસના કાર્યોમાં એનો શું ફાયદો થશે?
વિકાસના કામોમાં જયરામભાઈ પોતે ડોક્ટર છે અને આ વિસ્તારના જે કોઈ વિકાસના કામો પેન્ડિંગ છે, જે બાકી છે સરકારમાં, તેને પૂર્ણ કરવાના એ 100% પ્રયત્ન કરશે.
gujarat સરકારના નવા મંત્રીમંડળમાં તાપી જિલ્લાનું ગૌરવ અને 172 નિઝર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની મંત્રાલય મંત્રી તરીકે નિયુક્ત કર્યા છે, ત્યારે હું પ્રથમ તો રાષ્ટ્રીય નેતૃત્વ અને ગુજરાતનું નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટી નેતૃત્વને હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં ડોક્ટર જયરામભાઈ ગામિત ખૂબ સારી રીતે આ વિસ્તારના વિકાસમાં કામો કરશે અને આ વિસ્તારને ખૂબ લાગણી અને આનંદ મળ્યો છે. તો ત્યારે મારે આટલું જ કહેવું છે અને આ દિવાળી અને નવા વર્ષની સૌ તાપી જિલ્લા વાસીઓને હું હાર્દિક શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર, મારું નામ અમિત અગ્રવાલ, સોનગઢ નગર ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ. આજ રોજ આપણા નિઝર 172 નિઝરના ધારાસભ્ય અને જે આપણા જે મંત્રી બન્યા છે gujarat સરકારમાં, એમનું સોનગઢ નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીં સ્વાગત રેલી કાઢવામાં આવી હતી, જેમાં સોનગઢના વિવિધ સમાજ સંગઠનો અને ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના સભ્યોએ ભવ્ય રીતના સાહેબનું સ્વાગત કર્યું છે. અને હું દરેક સમાજ અને જેણે બી આ ભાગ લીધો છે એ તમામનું હું આ તબક્કે આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.